Gujarat માં સૌથી મોટો જિલ્લો એટલે કચ્છ અને કચ્છ જિલ્લામાં મુખ્ય વ્યવસાય એટલે દૂધ ઉત્પાદન. કચ્છના પશુપાલકોએ દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં અનેક સિદ્ધિઓ મેળવી છે, ત્યારે ભુજ તાલુકાના બન્ની વિસ્તારમાં સરાડા ગામના પશુપાલકે દૂધ ઉત્પાદનમાં સિદ્ધિ મેળવી એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. મિલ્ક દિવસની ઉજવણી અંતર્ગત ડેરી દ્વારા ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન કરવા માટે જામનગર, પોરબંદર અને કચ્છના દૂધ ઉત્પાદકની પસંદગી કરી એવોર્ડ આપવામાં આવ્યા છે. ભુજ તાલુકાના સરાડા ગામના માજિદ હુસૈન જત નામના પશુપાલકને ગત વર્ષે બેંક ખાતામાં દૂધ ઉત્પાદનની 56 લાખની રકમ જમા કરાઈ હતી.
નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા ડિજિટલાઇઝેશનને પ્રોત્સાહન આપતા સરકારની ડિજિટલ India પ્રોગ્રામ અંતર્ગત ડિજિટલાઇઝેશનને પ્રોત્સાહન આપવા માટે ડિજિટલ મિલ્ક પ્રોડ્યુસર એવોર્ડની કરવામાં આવી હતી, જે આપણે રાષ્ટ્રીય મિલ્ક ડે દિવસે આની એવોર્ડની પસંદગી થઈ હતી, જેમાં આપણે માહી ડેરીના ત્રણ ઉત્પાદકો, એક જામનગર, પોરબંદર અને કચ્છના ત્રણ દૂધ ઉત્પાદકોની પસંદગી થયેલી છે.
છેલ્લા 8 વર્ષથી હું દૂધ ભરાવું છું. માં સારા પેમેન્ટ અને મારા ડિજિટલ તરફથી મેસેજથી મને દૂધના રૂપિયા સારી રીતે મળે છે, તેમાં કોઈ દિક્કત અમને થઈ નથી. હું માહી ડેરીનું આભારી છું અને મારા માલધારીઓને હું વિનંતી કરું છું, આ ડેરીમાં દૂધ સારો અને વધારે દૂધ ભરાવે એવી મારી અર્ચના છે. મને પૂરેપૂરો ભાવ મળે, 45-50નો ભાવ મને મળ્યો છે. એનું બધાને હું.